ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં સૌથી મોટો વિજય દશમી ઉત્સવ ઉજવાયો. કોડીનારમાં ભવ્ય આતિશબાજી સાથે રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો. હજારોની સંખ્યામાં કોડીનાર શહેર અને તાલુકાભરના લોકોએ રાવણ દહન કાર્યક્રમને માણ્યો. કોડીનારમાં છેલ્લા 43 વર્ષથી વિજયાદશમી પર્વ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. કોડીનારમાં પ્રથમવાર 1982માં 65 ફૂટ ઊંચું રાવણનું પૂતળું બનાવવામાં આવ્યું હતું, જે રેકોર્ડ આજે છે. આજે સૌરાષ્ટ્ર ખાતેનો સૌથી મોટા 62 ફૂટ ઊંચા રાવણનું પૂતળું બનાવી ભવ્ય આતિશબાજી વચ્ચે 41મો રાવણ દહન કાર્યક્રમ કોડીનાર ખાતે યોજાયો હતો. Story report by Parag Sangtani, Gir Somnath.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.